રાજુલા - જાફરાબાદમાં ભાગવાન શ્રી ગણેશજીની મૂર્તિઓનું ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું. જાફરાબાદના સરકેશ્વર મહાદેવના દરિયા કિનારે ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું. ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું પૂજા અર્ચના કરી દરિયામાં મૂર્તિ પધરાવી આપી વિદાય. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે વિસ્તાર ગુંજી ઉઠ્યો. રાજુલા જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા શ્રી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કર્યું. વિસર્જન દરમિયાન અબીલ, ગુલાલ, કંકુ સહિત ડીજેના તાલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા. દરિયા કિનારે લોકોની ભારે ભીડ જોવા મળી. આ સાથે જાફરાબાદ પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવાયો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
આજ રોજ આનંદ સૌદેશના દિવસે રાજુલા, જાફરાબાદ અને આજુબાજુના વિસ્તારમાંથી ગણપતિ દાદાની જે સ્થાપના કરવામાં આવેલી ચોથના દિવસે, તેનું વિસર્જન આજે સરકેશ્વર મહાદેવના દરિયા કિનારે કરવામાં આવેલ છે. અને રાજુલાના, જાફરાબાદના તેમજ આજુબાજુના ગામોથી તમામ ગણપતિ નાના મોટા એવા તમામ મંડળો અને સંસ્થાઓએ જે ગણપતિ દાદાનું સ્થાપન કરેલું તેનું આજે અહીં આપણે સરકેશ્વર મહાદેવના મંદિરે ભવ્ય રીતે ઢોલ ઢોલ ડીજેના તાલે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અને આજના દિવસે આનંદનો દિવસ હોય અને એકદમ આનંદ દિવસ મનાવી રહ્યા છે.
અને ખાસ કરીને આપ કેટલા સમયથી ગણપતિ બાપાની સ્થાપના કરો છો?
લગભગ હું માનું ત્યારે ત્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી મારે ઘરે અને મારે અમારા મંદિરે, ખોડિયારમાંના મંદિરે અમે 25 વર્ષ પહેલા ગણપતિ દાદાની સ્થાપના કરેલી અને 25 વર્ષથી અમે લગભગ એક ધારા ગણપતિ દાદાની સ્થાપના કરતા આવીએ છીએ. અને વિસર્જનમાં પણ લગભગ સરકેશ્વર જ આવીએ છીએ. પહેલા બે વાર અમે જાફરાબાદ વિસર્જન કરેલું, પણ પછી અહીંયા જ કરીએ છીએ. એકદમ ઉત્સાહથી, વર્ષોથી એકદમ ગણપતિ દાદાને પૂરેપૂરી શ્રદ્ધાથી અમે આ ગણેશ ઉત્સવ મનાવીએ છીએ અને કરીએ છીએ. અને અમને પૂરેપૂરી શ્રદ્ધા છે ગણપતિ બાપ્પા. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!